મહારાષ્ટ્ર મંડળ માંજલપુર દ્વારા સમાજમાં તેજસ્વી તારલાઓનો સન્માન કાર્યક્રમ શ્રેયસ સ્કૂલ ખાતે યોજાયો હતો, જેમાં ધોરણ 1થી 12ના વિદ્યાર્થીઓ તેમજ કોલેજમાં ભણતા વિદ્યાર્થીઓ, માસ્ટર ડિગ્રી તેમજ રમતગમત, કલા, સંગીત તેમજ વિવિધ ક્ષેત્રમાં પોતાના યોગદાન થકી સમાજનું નામ રોશન કરનારા તેજસ્વી તારલાઓને વિશેષ સન્માન આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. મહારાષ્ટ્ર મંડળ માંજલપુર દ્વારા સમાજના તેજસ્વી તારલાઓનો સન્માન કાર્યક્રમનું આયોજન શ્રેયસ સ્કૂલ ખાતે કરવામાં આવ્યું હતું. ધોરણ 1થી 12, કોલેજના વિદ્યાર્થીઓ, સ્નાતક ડિગ્રી ધારકો, રમતગમત, સંગીત, કલા તથા અન્ય ક્ષેત્રમાં યોગદાન આપી સમાજનું ગૌરવ વધાર્યું હોય તેવા બાળકોને સન્માનિત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે પ્રમુખ અતિથિ તરીકે પ્રાધ્યાપક ડોક્ટર સંદીપ રામરાવ પાટીલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તેમના હસ્તે બાળકોને સન્માનિત કરવામાં આવ્યા હતા. તેમના પ્રાસંગિક સંબોધનમાં તેમણે બાળકોને ઉજ્જવળ ભવિષ્યની શુભકામનાઓ પાઠવી હતી. સાથે સાથે તમામ બાળકો તથા તેમના પરિવારજનોને તેમની કારકિર્દીલક્ષી માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. આજના પ્રસંગે પેરિસ ઓલિમ્પિકમાં પ્રતિનિધિ તરીકે નિમણૂક થયેલ, વડોદરાનું ગૌરવ વધાર્યું હતું તેવા રમતવીર શ્રી લક્ષ્મણ વાસુદેવ કરજ ગાવકરનું મંડળ દ્વારા શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું. વિદ્યાર્થીઓનો સન્માન કાર્યક્રમ મંડળના પદાધિકારીઓના હસ્તે કરવામાં આવ્યો હતો. કાર્યક્રમ બાદ ઉપસ્થિત સૌને વંદે માતરમ ગીત કરી કાર્યક્રમ સમાપન કર્યો હતો.
આજે શું કાર્યક્રમ હતો અને કોના દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું?
આજે મહારાષ્ટ્ર મંડળ માંજલપુર તરફથી વિદ્યાર્થી કૌતુક સમારંભ યોજાયો હતો શ્રેયસ હાઈસ્કૂલમાં. લગભગ 100થી વધારે વિદ્યાર્થીઓને આજે અમે પારિતોષિક આપ્યા છે. એમાં ધોરણ 1થી 12 અને તેમજ college graduate, masters degree, MBBS doctors તેમજ રમતગમતમાં કે સંગીતમાં જેમણે પ્રાવીણ્ય મેળવ્યું છે એ બધાને અમે પ્રોત્સાહન, એટલે એના લીધે આપણા જે મહારાષ્ટ્રીયન સમાજ છે એમના છોકરાઓને એ આગળ વધે એ હેતુ હતો આજના કાર્યક્રમનો અને 200થી વધુ લોકો ઉપસ્થિત હતા.
તમારો પરિચય?
પ્રતાપ રાંજનગાંવકર, ખજાનચી, મહારાષ્ટ્ર મંડળ માંજલપુર.